ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે માગશર મહિનામાં, આમ તો આખો માગશર મહિનો બહુ ઉત્તમ છે, પણ માગશર મહિનામાં બારસ એ ચાહે શુક્લ પક્ષની હોય કે કૃષ્ણ પક્ષની હોય, બારસ અને પૂનમ એટલે શુક્લ પક્ષમાં જ આવે પૂનમ, એટલે દ્વાદશી અને પૂર્ણિમા, આ બે તિથિનું બહુ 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 જ મહત્વ છે. શું છે, શું ભગવાને કહ્યું છે, શું વિષય પર કીધું છે, આપણે પાછું એ સત્સંગ આજે કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે માગશર મહિનાની બારસ અથવા પૂનમે ભગવાને જે કીધું છે શબ્દશઃ શ્રવણ કરાવું કે માગશર મહિનાની બારસ અથવા તો પૂનમે જે કોઈ પણ મનુષ્ય ભગવાનની ઉપર ગાય માતાના દૂધથી અભિષેક કરે તો એના બધા જ પાપો છે, મહાપાપો, મોટા મોટા પાપોનો નાશ થાય છે. જે મનુષ્ય માગશર મહિનાની બારસ પૂનમ અથવા તો આખા માગશર મહિનામાં ભગવાનની ઉપર મધુ એટલે મધથી અને શક્કર એટલે કે સાકરવાળા જળથી, પાણીથી જો અભિષેક કરવામાં આવે તો એવું કહે છે, શબ્દશઃ લખ્યું છે કે જ્યારે મનુષ્ય સ્વર્ગનું સુખ ભોગવીને પાછા આવે ત્યારે એ વૈભવ કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે, જેને અહીંયા શબ્દમાં એ કાળ પ્રમાણે રાજા શબ્દનો પ્રયોગ કરવામાં આવેલો છે. જે મનુષ્ય અગહન માહમાં એટલે કે માગશર મહિનામાં ભગવાનને આખો મહિનો દૂધથી સ્નાન કરાવે, નવડાવે, એ સ્વર્ગલોકમાં ચંદ્રમા, ઇન્દ્ર, રુદ્ર અને મરુદગણો પણ પર વિજય પ્રાપ્ત કરે છે, એટલે એમના સમાન સુખ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય આખા માગશર મહિનામાં અથવા બારસ કે પૂનમમાં શંખમાં જળ ભરીને, અને એ જળ તળાવનું હોય, એ જળ નદીનું હોય, એ જળ બાવડીનું હોય, એ જળ કૂવાનું હોય કે એ જળ ઘરનું હોય, અને એવું કહે છે કે માગશર મહિનામાં શંખમાં જ્યારે તમે આ બધી જગ્યાના જળ ભરો ને તો એ ગંગા સમાન જ ફળ આપે છે. અને એ શંખમાં જળ ભરી અને શાલિગ્રામ ભગવાન કે વિષ્ણુ ભગવાન ઉપર જો અભિષેક કરવામાં આવે તો ભગવાન હરિની, નારાયણની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. અને વિશેષ કરીને બારસ અને પૂનમે. તો કહેવાનો અર્થ એ છે કે બારસ અને પૂનમ માગશર મહિનાની આ બહુ અદ્ભુત તિથિઓ છે, બહુ મહત્વપૂર્ણ તિથિઓ છે, અને આ દિવસે આ રીતે ભગવાનનું આપણે અવશ્ય સિંચન એટલે અભિષેક આદિ, સ્નાન આદિ કરાવવું જોઈએ. બાકી શંખના ઉપયોગથી અને ભગવાનનો અભિષેક કે અર્ઘ્ય શંખના જળ વિશે શું છે એ સત્સંગ પાછા આપણે ખૂબ જ જલ્દી કરીશું. જો તમને આજનો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય ઓમ નમો નારાયણાય બોલીને સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણાય.